Navsari જિલ્લાના Navsari ટાઉન પોલીસ સ્ટેશન ખાતે દરગાહ રોડ ઉપર એક પાર્કિંગના ઇસ્યુ બાબતે કાલે રાત્રે એક ઝઘડો થયો હતો. તે બાબતે પોલીસ દ્વારા એક એફઆઈઆર નોંધવામાં આવી છે અને એફઆઈઆર પૈકી ટોટલ છ આરોપીઓ સામે ફરિયાદ નોંધી છે અને તેમાંથી ચાર આરોપીઓ પોલીસ દ્વારા ધરપકડ કરી લીધા છે અને બીજા બે આરોપીઓને ધરપકડ કરવાની કાર્યવાહી પોલીસે હાથ ચાલુમાં છે. આજે પોલીસ દ્વારા આ ઘટના સ્થળ ઉપર તકેદારી બંદોબસ્ત ભાગરૂપે બંદોબસ્ત રાખવામાં આવ્યો. મને તમામ લોકોથી આપના માધ્યમ જોડે એક અપીલ કરવાની છે કે કોઈપણ જાતના રૂમર્સની અંદર કે કોઈપણ જાતના મેસેજીસ વાયરલ જો થાય છે તેની ભરોસામાં આવતા નથી. જો વાસ્તવિકતા છે તેને વેરીફાઈ કરાવીને જ પછી જ પોતાનું ઓપિનિયન બનાવવાનું છે. આ જગ્યા ઉપર અત્યારે હાલ પૂરેપૂરી શાંતિ છે અને પોલીસ અહીંયા અત્યારે તકેદારી બંદોબસ્ત ભાગરૂપે પણ હાજર છે. આ જો ઇન્સિડન્ટ છે તેના ફેક્ટ્સને જોતા આ પાર્કિંગ બાબતનું ઝઘડો થયો હતો. મહિલા અને સામેવાલા પક્ષની વચ્ચે પાર્કિંગને લઈને આ ઝઘડો થઈને બોલાચાલી થઈ હતી. તે બાબતની હકીકતે ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા એફઆઈઆર નોંધ.